આગળ વાત કરીશું nadiadની. તો નડિયાદમાં સી.આર.પાટીલના કાર્યક્રમમાં પત્રકારો સાથે ખરાબ વર્તન થયાનો બનાવ બન્યો છે. nadiad ખાતે ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં બૂથ પ્રમુખોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પત્રકારો સાથે ભાજપના કાર્યકરો દ્વારા ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હતું. પત્રકારોને ધક્કા માર્યા, એ સાથે ગાળાગાળીના દ્રશ્યો પણ સર્જાયા. સાથે CR Patil Kheda ના nadiad ખાતે આવી પહોંચતા kheda જિલ્લાના પત્રકારોને પણ ઇન્ટરવ્યુ આપવા ઇનકાર કર્યો હતો. આ મીડિયાને ભાજપ દ્વારા કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેમ છતાં મીડિયાની અવગણના કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ પ્રકારે ભાજપના કાર્યકર્તાઓએ પત્રકારોને ધક્કા માર્યાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આમ સીઆર પાટીલે પત્રકારોને ઇન્ટરવ્યુ આપવા સખ્ત મના કરી હતી. મહત્વનું છે કે નડિયાદમાં સી.આર.પાટીલના કાર્યક્રમમાં પત્રકારોનું અપમાન કરવામાં આવ્યું છે.